સીધા જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ. આજથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યા છે અમિતભાઈ શાહ, કેવા પ્રકારનો માહોલ છે, શું તૈયારીઓ છે?
જી, ચોક્કસથી કુશાગ્ર, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે કે જેઓ આજે ગુજરાત પ્રવાસે છે અને હાલમાં જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં મહિલાઓ છે કે જે ગુરુકુલ ખાતેના હનુમાન મંદિર છે કે જ્યાં આગળ ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને તમામ લોકોનો ઉત્સાહ જોવા જઈએ તો ખૂબ જ જોવા મળી રહ્યો છે. તમામ લોકો સાથે આપણે વાત પણ કરીએ, કેટલો ઉત્સાહ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવી રહ્યા છે?
અમારા ગાંધીનગરના લોક લાલેડા અમિતભાઈ શાહ જે આજે આવી રહ્યા છે, અમને એટલો બધો ઉત્સાહ છે કે એમના માટે અમે ગમે તે રીતે ગમે તે કામ પડતું મૂકીને પણ બી એમને જોવાને એમને સપોર્ટ કરવા અમે આજે અહીંયા આવી રહ્યા છીએ.
અચ્છા, શું કહેશો, કેટલો ઉત્સાહ આજે આવ્યા છો મંદિરે?
ખૂબ ઉત્સાહ છે. બોડકદેવ વોર્ડમાં એમનું ખૂબ ભાવભર્યું સ્વાગત કરીએ છીએ. કાલથી હોળાષ્ટક બેસે છે એટલે અમિતભાઈએ રેલી કરી છે અને અમે ખૂબ ઉત્સાહથી એમનું સ્વાગત કરીએ છીએ.
બીજા પણ લોકો છે, મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બેન, આવકારવા માટે, કેન્દ્રીય ગૃહમંત્રીને આવકારવા કેટલો ઉત્સાહ, અત્યારે બધા મહિલાઓ ભેગા થયા છે?
કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને આવકારવા માટે ઘાટલોડિયાની તો જનતા છે જ, પૂરા ઘાટલોડિયા ગાંધીનગર લોકસભા વિધાનસભાની જનતા પૂરેપૂરી અહીંયા તો છે, પણ સમગ્ર દેશની જનતા એમની સાથે છે, સદાય સાથે રહેશે. માનનીય વડાપ્રધાન મોદી સાહેબને અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને તેમજ અમિતભાઈ શાહને ભવ્ય ને ભવ્ય વિજય બનાવવા માટે દેશની દરેક જનતા ખૂબ ઉત્સાહી છે, ખૂબ એમની સાથે જ છે, સદાય ને સદાય એમની સાથે જ રહેશે.
રીતે મહિલાઓ છે તે લોકોમાં પણ અત્યારે એક અલગ પ્રકારનો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીંયા આગળ મહિલાઓ છે તેઓ એકત્ર થઈ ચૂક્યા છે ને આ જે મંદિર છે ગુરુકુળ ખાતેનું કે જ્યાં આગળ તૈયારીઓ છે તે જોવા મળી રહી છે. થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તેઓ અહીંયા આગળ પહોંચશે. થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી આવશે. કેવી તૈયારીઓ આવકારવા માટે અને કેટલો ઉત્સાહ?
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ રાષ્ટ્રીય ગૃહપ્રધાન આવે છે, એનો અનહદ આનંદ છે. જીતવાની ખુશી તો છે જ, પણ સાથે લીડ માટે અમે લોકો જે આ આટલો સંગઠન અમે એકત્ર થયા છે, અમે બહુ ખુશીથી વ્યક્ત કરીએ છીએ કે અમિતભાઈ શાહ અમારા ગૃહપ્રધાન અને અમારા જ વિસ્તારના ગાંધીનગર લોકસભાના ઉમેદવાર પોતે છે.
જેવી રીતે અમિતભાઈને આવકારવા માટે તમામ મહિલાઓ છે તે લોકો પણ ઉત્સાહી છે. મંદિર દ્વારા પણ જે કહેવાય પૂજારીઓ છે, બીજા પણ લોકો છે, તેમના દ્વારા તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. અત્યારે તમામ ધારાસભ્યો છે તે લોકો પણ અહીંયા આગળ ઉપસ્થિત છે અને અમિતભાઈનું સ્વાગત કરવા માટે તમામ પ્રકારની તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે મહિલાઓ દ્વારા અહીંયા આગળ ફૂલો હાથમાં રાખીને તેમનું સ્વાગત અર્ચન માટે તમામ મહિલાઓ છે તે લોકો અહીંયા આગળ ગુરુકુલ રોડ ચાર રસ્તા ખાતે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તેઓ અહીંયા આગળ પહોંચશે અને તેમની પર જે પુષ્પ વર્ષા છે તે કરીને તેમનું સ્વાગત છે તે પણ કરવામાં આવશે. ધારાસભ્યો છે તેઓ પણ અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે અને મોટી સંખ્યામાં મહિલાઓ છે તે લોકો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. એક અલગ પ્રકારનો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ચૂંટણીની તારીખો જાહેર થયા પહેલા જ એક અદ્ભુત વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને ચૂંટણી પ્રચારની શરૂઆત કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા પોતે આજથી કરાવવામાં આવી રહ્યો છે અને ગુરુકુલ વિસ્તાર છે તે આખો જે અત્યારે એક અદ્ભુત વાતાવરણમાં જોવા મળી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે કુશાગ્ર જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ હાર્દિક, આપ જોડાયેલા રહેશો. આપણી સાથે સચિન પણ જોડાયેલા છે. સચિન, આપની પાસે આ માંગીશ, આજે જ્યારે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરવા જઈ રહ્યા છે અમિતભાઈ શાહ, ત્યારે કેવો માહોલ આપની તરફ જોવા મળી રહ્યો છે અને સાથે કેવો ઉત્સાહની સાથે કયા પ્રકારનું આજે આયોજન રહેવાનું છે?
જી, ચોક્કસથી લોકસભાનું ઇલેક્શન જે નજીક આવી રહ્યું છે અને જે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર છે અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી, તેઓ આજે પોતાના ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. ખાસ જે અમદાવાદ ગુરુકુલ રોડ પર છે ત્યાંથી આ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરવામાં આવશે. હનુમાનજીનું મંદિર આવેલું છે અને હનુમાનજી દાદાના દર્શન કર્યા બાદ આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે અહીં એક સ્ટેજ બનાવવામાં આવ્યો છે ને ત્યાં આ સ્ટેજ પરથી જે કાર્યકર્તાઓ છે તેમને સંબોધન કરવામાં આવશે અને સંબોધન કર્યા બાદ તેઓ અહીંથી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. એટલે કે પોતાના મત વિસ્તારમાં તેમની એવી ખ્યાતિ છે કે લોકો કાર્યકર્તામાં પણ એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ આપને દ્રશ્યોમાં જોવા બતાવવા માંગીશ કે અહીં જે રીતના બેનરો બનાવવામાં આવ્યા છે, સૌની સુરક્ષા મોદી સરકારની ગેરંટી સાથેના બેનરો છે. ખાસ લોકસભા ઇલેક્શનને લઈને તડામાર તૈયારીઓ થઈ ગઈ છે, ત્યારે જે કેન્દ્રીય અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ ગુરુકુલ ખાતેથી આજે પ્રસ્થાન કરવાના છે અને તેઓ જે આ પ્રચારનો આજથી પ્રારંભ કરશે, એટલે કે અહીં કાર્યકર્તાઓમાં પણ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે રીતે અહીંથી પ્રારંભ કરવામાં આવશે ત્યારે કાર્યકર્તાઓના ઉત્સાહની સાથે સાથે લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી સચિન અને હાર્દિક, આપ બંનેનો આભાર માહિતી આપવા બદલ. તો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કરશે અને સાથે જ ગુરુકુળ રોડથી તેઓ ચૂંટણી પ્રચારની શરૂઆત કરવાના છે.